deesa ભોપાનગર રેલવે ફાટક પર બે એકસો આઠ એમ્બ્યુલન્સ વાન ટ્રાફિકમાં ફસાઈ. દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સબંધ ભારત ન્યૂઝ. બનાસકાંઠાથી મહત્વના સમાચાર. deesa ભોપાનગર રેલવે ફાટક પર તાત્કાલિક ઓવરબ્રિજ બનાવવા માટે સરકાર પાસે લોકોની માંગ ઉઠી. બનાસકાંઠા જિલ્લાના deesa તાલુકાના જૂના deesa ભોપાનગર રેલવે ફાટક પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. ભોપાનગર રેલવે ફાટક પાસે ઓવરબ્રિજની સમસ્યા હોવાથી અહીંથી દિવસની વધુમાં વધુ ત્રીસથી ચાળીસ ટ્રેનો પ્રસાર થાય છે, ત્યારે વારંવાર ફાટક બંધ કરવામાં આવતી હોવાથી વાહનોને લાંબી કતારો જોવા મળે છે. તેવી જ રીતે આજે અડધો કલાક ફાટક બંધ રહેતા બંને સાઈડ વાહનોની લાંબી કતારો લાગી હતી. એવામાં એક ગંગાનગર અકસ્માત સર્જાતા એક સાથે બે એમ્બ્યુલન્સ વાન પણ આ ટ્રાફિકમાં ફસાઈ હતી અને અડધો કલાક સુધી એકસો આઠ એમ્બ્યુલન્સ વાન પણ ટ્રાફિકમાં ઊભી રહી હતી. આજે અડધો કલાક ફાટક બંધ રહેતા એક કિલોમીટર સુધી બંને સાઈડ વાહનોની લાંબી કતારો લાગી હતી. વાહન ચાલકોને અવરજવરમાં હેરાન પરેશાન થયા છે, એટલે ફાટક પર ઓવરબ્રિજ તાત્કાલિક બનાવવા વાહન ચાલકોની માંગ કરી રહ્યા છે.
ઊભો હું અડધો કલાકથી ટ્રાફિકમાં ઊભો હું, હજી સુધી જગ્યા નહીં મળી. પ્લસ કે અહીંયાથી ટ્રેન આવ જાવ કરે ને એમ્બ્યુલન્સ પણ પડી હતી. અત્યારે અડધો કલાકથી એમ્બ્યુલન્સ પડી હતી અહીંયા. ઇન્ક્વાયરી કરો આની ઉપર.
આવા ટ્રાફિકમાં અમુકવાર હોમગાર્ડ કે પોલીસ જવાનો કોઈ દેખાતા નથી. ત્યારે વાત કરીએ તો આજે ભોપાનગર રેલવે ફાટક પાસે બંને એમ્બ્યુલન્સ વાન ત્રીસ મિનિટ સુધી સમય બંધ રહેતા ટ્રાફિક ચક્કાજામ થયો હતો. એકસો આઠ એમ્બ્યુલન્સ વાન ટ્રાફિકમાં ફસાઈ હતી અને તેમને નીકાળવામાં અડધો કલાક જેટલો સમય લાગ્યો હતો. ત્યારે આવી રીતે જો સમસ્યા રહેશે તો લોકોને હાલાકી ભોગવવી પડશે અને ટ્રાફિકનો સામનો પણ કરવો પડશે. તો સરકારને આ ટ્રાફિકમાંથી પબ્લિકને છુટકારો મળશે કે નહીં તે આવનારો સમય બતાવશે. અહેવાલ અમૃતમાળી, સબંધ ભારત ન્યૂઝ, deesa.